અમરેલીમાં 35 દુકાનો ધરાવતા કોમ્પ્લેક્ષને કરાયું છે સીલ. અમરેલી ફાયર ટીમ દ્વારા એનઓસી વગરના બિલ્ડિંગો સામે કાર્યવાહી. લાઠી રોડ પર આવેલ કિસ્મત કોમ્પ્લેક્ષને સીલ કરાયું. ફાયર ટીમ, PGVCL team સહિત વહીવટીતંત્ર દ્વારા કાર્યવાહી કરાઈ છે, જેમાં 30થી 35 દુકાનો ધરાવતા આ કોમ્પ્લેક્ષને સીલ કરવામાં આવ્યું છે. છેલ્લા એક મહિનાથી ફાયર ટીમ દ્વારા સીલિંગની પ્રક્રિયા ચાલુ છે અને આ પ્રક્રિયા હાલ યથાવત રહી છે. કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અમરેલીમાં, કે જ્યાં ફાયરની ટીમ દ્વારા એનઓસી વગરના બિલ્ડિંગોને સીલ કરવામાં આવે છે, કાર્યવાહી કરવામાં આવે છે.
આજરોજ અમરેલી શહેરના લાઠી રોડ પર કાર્યરત કિસ્મત કોમ્પ્લેક્સની અંદર ફાયર સેફ્ટીની સુવિધાના અભાવના કારણે સીલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ કોમ્પ્લેક્સની અંદર અગાઉ ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા બાબતે નોટિસ પાઠવવામાં આવેલી હતી, તેમ છતાં આજ દિન સુધી ફાયર સેફ્ટીની સુવિધાઓ ઊભી ન કરવાના કારણે આ કોમ્પ્લેક્સની અંદર સીલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે.
હવે કેટલા બિલ્ડિંગો બાકી છે એનઓસી?
સમગ્ર અમરેલી શહેરની અંદર આ ઝુંબેશ છેલ્લા એક મહિનાથી ચલાવવામાં આવી રહી છે અને જે કોઈ પણ બાકી બિલ્ડિંગ છે તમામની અંદર પણ આ પ્રકારે કડક કાર્યવાહી હાથ ધરી અને ફાયર સેફ્ટીની સુવિધાઓ ઊભી કરાવવામાં આવશે.